નવરાત્રિમાં લવ જેહાદના કિસ્સાઓ સામે આવતા હોય છે, જેના કારણે અત્યારથી પાટીદાર સમાજ સતર્ક બની ગયો છે. રાજકોટના કડવા પાટીદાર સમાજના યુડી ક્લબના ગરબામાં ખેલૈયાના પ્રવેશ માટે આધાર કાર્ડ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે રાજકોટમાં કડવા પાટીદાર સમાજ દર વર્ષે યુડી ક્લબના દાંડિયાનું આયોજન કરે છે, જેના કારણે નવરાત્રિમાં લવ જેહાદ રોકવા માટે રાજકોટમાં પ્રયાસ કરાયો છે. કડવા પાટીદાર આગેવાન પુષ્કર પટેલ દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. નવરાત્રિમાં લવ જેહાદ રોકવા માટે નિવેદન આપ્યું છે, જેમાં તેમણે સૂચવ્યું છે કે અર્વાચીન ગરબાના આયોજકોએ આધાર કાર્ડ અને ફોટો લેવો જોઈએ, જેથી લવ જેહાદ જેવી ઘટનાઓ અંગે જાણકારી મળી શકે. યુડી ક્લબ નવરાત્રિના પાસ માટે આધાર કાર્ડ લઈને જ પાસ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન કોઈ લવ જેહાદના કિસ્સા ન બને માટે કડવા પાટીદાર સમાજના યુડી ક્લબના રાસ ગરબાના આયોજકે કેટલાક નિયમો ઘડ્યા છે. કડવા પાટીદાર સમાજના યુડી ક્લબના રાસ ગરબાના આયોજકે ખેલૈયાની એન્ટ્રી માટે આધાર કાર્ડ ફરજિયાત બનાવ્યું છે. આધાર કાર્ડ વિના એન્ટ્રી કે ગરબાના પાસ નહીં મળી શકે. તમને જણાવી દઈએ કે દર વર્ષે કડવા પાટીદાર સમાજના યુડી ક્લબના રાસ ગરબા યોજાય છે. આ વર્ષે પણ યુડી ક્લબ ગરબાનું આયોજન કરવા જઈ રહ્યું છે. પાટીદાર સમાજના નવરાત્રિને લઈને લેવામાં આવેલા આ નિર્ણય સાથે અન્ય અર્વાચીન ગરબા આયોજકો પણ જોડાયા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.